અમદાવાદ યુવતી દ્વારા એક ફરિયાદ દાખલ કરવામાં આવી છે. તો અમદાવાદમાં યુવતીએ પોલીસ પર કરેલા આક્ષેપમાં એક ચોંકાવનારો વળાંક સામે આવ્યો છે. યુવતીના આક્ષેપ પર પોલીસ કમિશનરે તપાસ કરશે. ત્યારે અમદાવાદ યુવતીએ પોલીસ પર કરેલા આક્ષેપમાં ચોંકાવનારો વળાંક આવ્યો. બંને પક્ષની રજૂઆતને ધ્યાને લઈ અને આ તપાસ કરવામાં આવશે. તો યુવતી અગાઉ આયેશા ગ્લેરિયા અને તેના ભાઈ વિરુદ્ધ ફરિયાદ પણ નોંધાઈ ચૂકી છે. વધુ માહિતી સાથે જોડાયા છે પ્રદીપ. યુવતીની ફરિયાદને લઈને હવે એક નવો વળાંક આવ્યો, શું વધુ વિગતો?
બિલકુલ રાધા, ગઈકાલે સોશિયલ મીડિયાના માધ્યમથી એક યુવતીએ વિડીયો પોસ્ટ કર્યો હતો કે અમદાવાદ શહેરના સરખેજ પોલીસ મથકેથી તેને કડવો અનુભવ થયો. સરખેજ પોલીસે તેને 4 કલાક કરતા પણ વધારે સમય સુધી બેસાડી રાખી અને તેની ફરિયાદ નહોતી લેવામાં આવી. આ મુદ્દે એક સોશિયલ મીડિયાની અંદર વિડીયો પોસ્ટ કરવામાં આવ્યો હતો અને જેની અંદર રાજ્યના ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવી સહિત ગુજરાતના તમામ મોટા મીડિયા હાઉસને ટેગ કરી અને વિડીયો સોશિયલ મીડિયા પર પોસ્ટ કરવામાં આવ્યો હતો, જેને લઈને અમદાવાદ શહેર પોલીસના તાબા હેઠળ તપાસના જે છે તે આદેશ આપવામાં આવ્યા હતા. શહેર પોલીસ કમિશનરે જયારે તપાસના આદેશ આપવામાં આવ્યા ત્યારે તપાસમાં એ મહત્વની વિગતો સામે આવી કે આ યુવતી વિરુદ્ધ SG 2 police મથકે ટ્રાફિક અંતર્ગત ગુનો દાખલ કરવામાં આવ્યો છે કે આ યુવતીએ એક કારને ટક્કર મારી હતી કે તેના કારણે અકસ્માત થયો હતો અને તે અકસ્માત સંદર્ભે ગુનો નોંધાયો હતો. ત્યારબાદ યુવતીનું સોશિયલ મીડિયાના માધ્યમથી કહેવું એવું છે કે સરખેજ પોલીસ મથક ઉપર જે અમારે બોલાચાલી થઈ અને જે મારામારી થઈ હતી તે સંદર્ભે ગુનો દાખલ નથી કરવામાં આવ્યો. જોકે સરખેજ પોલીસે પણ ખુલાસો કર્યો છે કે આ બોલાચાલી અને મારામારીને મામલે એક એલસી પણ દાખલ કરવામાં આવી છે, જે સંદર્ભે યુવતીએ પોતાના એડવોકેટના કહ્યા પ્રમાણે સહી કર્યા વગર પોલીસ મથકેથી ચાલી ગઈ હતી. આ પ્રકારના તમામ આક્ષેપોને લઈને હાલ તો અમદાવાદ પોલીસ કમિશનરે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચના ACPના તાબા હેઠળ તપાસના આદેશ પણ આપવામાં આવ્યા છે. અગાઉ આયશા ગલેરિયા અને તેના ભાઈ વિરુદ્ધ ફરિયાદ પણ નોંધાઈ ચૂકી છે. આયશા અને તેના ભાઈના વિરુદ્ધ આનંદનગર પોલીસ મથકે રસ્તા ઉપર બેફામ કાર ચલાવી અને લોકોને ધાક ધમકી અને માર મારવાની ફરિયાદ નોંધાતા હાલ મહત્વના ખુલાસાઓ એ થઈ રહ્યા છે કે જે યુવતી અમદાવાદ શહેર પોલીસ ઉપર આક્ષેપો કર્યા છે તે જ યુવતીઓ સામે એક બાદ એક જૂના ગુનાઓ જે છે તે સામે આવી રહ્યા છે.
જી પ્રદીપ, આભાર આપનો તમામ વિગતો બદલ. અને આ સાથે યુવતીએ શું સ્પષ્ટતા કરી છે વિડીયોમાં તે વાતને વધુ વિગતો લઈને આપણી સાથે આવી ચૂક્યા છે અમારા ઇનપુટ હેડ વિનોદ દેસાઈ. વિનોદ, શું સ્પષ્ટતા કરવામાં આવી છે આ યુવતી દ્વારા?
રાધા, પહેલા તો જે રીતે કાલે આ યુવતીનું ટ્વીટ આવ્યું ને એના બાદ દોડતું થયું, કારણ કે જે રીતે તમામ મીડિયા હાઉસ સાથે હર્ષ સંઘવી અને ગુજરાત રાજ્યના પોલીસ વડાને ઉલ્લેખી અને આ જે ટ્વીટ છે તે કરવામાં આવ્યું હતું, તેને કારણે આખું તંત્ર હરકતમાં આવી ગયું હતું. પરંતુ જ્યારે તપાસ કરી ત્યારબાદ જે મોટા ખુલાસા થયા, પોલીસે જે સ્પષ્ટતાઓ કરી છે, પોલીસે એક બાકાયદા પ્રેસ not બહાર પાડી અને આખી ઘટનાની સ્પષ્ટતા એમને કરી છે અને સાથે લખ્યું છે કે આમ ઉપરોક્ત આયશા ગલેરિયા દ્વારા વાયરલ કરાયેલ વિડીયો બાબતે અમદાવાદ શહેર પોલીસ દ્વારા વ્યાજબી કાર્યવાહી કરવામાં આવેલ છે. તેમની અને તેમણે જેમની સાથે અકસ્માત કરેલ તે સિદ્ધરાજસિંહ મકવાણા એમ બંનેની રજૂઆતો ધ્યાને લઈ યોગ્ય ન્યાયિક કમિશનર અમદાવાદ તપાસ થાય તે માટે સૂચના આપવામાં આવેલ છે. અને સાથે જે મહત્વની વાત પોલીસે કરી છે તે આ છે કે વધુમાં ઉપરોક્ત આયશા ગલેરિયા અને તેના ભાઈ ફૈઝલ વિરુદ્ધ એક મહિલાની ફરિયાદને આધારે અગાઉ બેફામ રીતે ગાડી ચલાવી, ગાડાગાડી કરી, ધમકી આપી, મારામારી કરવા અટક કરી તેઓ વિરુદ્ધ શહેર પોલીસ દ્વારા ચાર્જશીટ પણ કરવામાં આવેલ છે. એટલે જે રીતે કાલે એક યુવતીએ કરેલ ટ્વીટને લઈને તંત્ર દોડતું થયું હતું, તેમાં પોલીસ પર ગંભીર આક્ષેપો કરવામાં આવ્યા હતા, પરંતુ પોલીસે જે સ્પષ્ટતા કરી છે તે પણ વિચારવા જેવી છે, કારણ કે આયશા અને તેના ભાઈ વિરુદ્ધ અગાઉ પણ આ પ્રકારની ફરિયાદો થઈ છે. સાથે જ જે આક્ષેપો કરવામાં આવ્યા છે તેની પણ તપાસ થઈ રહી છે તેવો પોલીસે દાવો કર્યો છે. જી રાધા.
બિલકુલ, તો હવે બંને પક્ષે આ રીતે ફરિયાદને લઈને હવે તપાસનું ધમધમાટ શરૂ કરવામાં આવશે અને આ કેસને લઈને એક નવો જ વળાંક સામે આવ્યો છે અને પોલીસ દ્વારા હવે આ કેસને લઈને વધુ ઊંડાણપૂર્વક તપાસ પણ કરવામાં આવશે. ત્યારે આ તમામ મહત્વની વાત કહી શકાય કે જે તેમના દ્વારા એક વાયરલ પોસ્ટ કરવામાં આવી છે, પોસ્ટ બાદ જે ફરિયાદ નોંધાવવામાં આવી હતી ત્યારબાદ તપાસ પણ કરવામાં આવશે.